નમસ્કાર મિત્રો, લોયર નિકુંજ સોનીના જે લોંગ વિડીયોનું આજે ફોર્મેટ છે એમાં આપનું સ્વાગત છે. અને એમાં આજે આપણે Redevelopmentના એક કેસની વાત કરીશું. અને Redevelopmentના કેસમાં એક મહત્વનો ચુકાદો ગુજરાત હાઈકોર્ટે આપેલો છે અને એ ચુકાદા વિશે આપણે ચર્ચા કરીશું. અને એનો ચર્ચાનો વિષય એ છે કે કોઈ સોસાયટીમાં ગ્રાઉન્ડ ફ્લોરના ફ્લેટવાળા હોય અને એ લોકોને આજુબાજુની જગ્યા વાપરવા આપી હોય અથવા તો એ લોકો પોતાની જાતે વાપરતા હોય તો એ લોકો જગ્યાના માલિક બની ગયા કહેવાય કે ના કહેવાય? તો આ બાબતે હાઈકોર્ટનું શું કહેવું છે એ બધી હું વિગતસર આજે વાત કરીશ. તો આજે મને જે મારો જે આ જે ચેનલ છે, તો ફેસબુક જોતા હોય તો મને ફોલો કરજો, યુટ્યુબ જોતા હો તો મને સબસ્ક્રાઈબ કરજો. તો જય હિન્દ સાથે જણાવવાનું કે અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં દર્પણ છ રસ્તાની આજુબાજુમાં એક ઋતુલ પાર્ક નામની સોસાયટી આવેલી છે અને ઓગણીસો ને ઇઠ્યોતેરની આસપાસ, ઓગણીસો સિત્તોતેર ઇઠ્યોતેર આસપાસ બનેલી આ સોસાયટી છે. અને આ સોસાયટીના બાર મકાનો છે, ગ્રાઉન્ડ પ્લસ ટુ, એ રીતે કુલ બાર મકાનો છે. નાનકડી સોસાયટી છે પણ બહુ જ પ્રાઇમ એરિયા છે. ત્યાં આખું જૂની ગાડીઓનું બજાર છે. અમદાવાદનું નહીં, આખા ગુજરાતનું મોટામાં મોટું કહેવાય એ ટાઈપનું જે ઓલ્ડ કારનું સેલ ને એનું બજાર છે. નવરંગ સર્કલ ને દર્પણ છ રસ્તાને બધા વિસ્તાર જો તમે અમદાવાદમાં રહેતા હોય તો તમને ખબર હશે. ત્યાં રોડ ટચ આ સોસાયટી આવેલી છે, ઋતુલ પાર્ક સોસાયટી. હવે ઋતુલ પાર્ક સોસાયટીમાં થયું છે એવું કે જ્યાં ગ્રાઉન્ડ ફ્લોરમાં એક મેમ્બર છે, એમને જે તે વખતે એટલે ઓગણીસો ને ઇઠ્યોતેરમાં સોસાયટી એવું કીધું હતું કે આ જગ્યા તમને તમારી જે ફ્લેટ છે એની આજુબાજુની જે જગ્યા છે એ તમને વાપરવા મળશે, તમે વાપરજો ને, એ બાબતનો ઠરાવ એ કરેલો હતો. અને મારી જાણકારી મુજબ એમણે પ્રીમિયમ પણ આપ્યું હતું સોસાયટીને અને અત્યાર સુધી વાપરતા હતા. અને એ ભાઈ છે એ ત્યાં કહેવાય ને કે ઓલ્ડ કારનો લે વેચનો બિઝનેસ કરે છે, તો એમની ઓફિસ એ છે ત્યાં. તો હવે વાત જાણે એમ બની છે કે આ સોસાયટીમાં હવે Redevelopmentનો વારો આવ્યો છે. એટલા વર્ષ, લગભગ ચાલીસેક વર્ષથી ઉપરાંતની આ સોસાયટી હતી, એટલે એ લોકો Redevelopmentની વાત કરી. એમાં એક બેંકનો પણ ફ્લેટ હતો, તો બેંકવાળાએ પણ મંજૂરી આપી દીધી કે કંઈ વાંધો નહીં, આપણે Redevelopmentમાં આગળ વધીએ. પણ પ્રશ્ન એ થયો આ ગ્રાઉન્ડ ફ્લોરવાળા ભાઈનો કે ભાઈ અમે કોઈ કાળે એમને કોઈ પણ વાંધો હશે તો એમણે આ Redevelopmentની પ્રોસેસમાં જોડાયા નહોતા. એટલે ગુજરાત હાઈકોર્ટમાં એમણે આ સોસાયટીવાળાએ પિટિશન કરી અને પિટિશનમાં એવું કીધું કે ભાઈ આ ફ્લેટ ચાલીસ વર્ષ જૂનો છે, પંચોતેર ટકાથી વધુ મેમ્બરો જે છે એ લોકો તૈયાર છે. બીજું કે ફ્લેટ છે એ એકદમ ખંડેર હાલતમાં છે, ગમે ત્યારે ડેન્જરસ બની શકે એમ છે, તો તમે Redevelopmentની મંજૂરી આપો અને આ મેમ્બરને કહો કે ભાઈ ફ્લેટ ખાલી કરે. એટલે હાઈકોર્ટે બધા અગત્યના જે આદેશો કર્યા છે એ તમે ધ્યાનથી સાંભળજો. તો જો તમારા ફ્લેટમાં કે એપાર્ટમેન્ટમાં આ પ્રકારના કોઈ પ્રશ્નો હોય તો તમે આ ઋતુલ પાર્કના જજમેન્ટના આધારે તમે એને રિઝોલ્વ કરી શકશો. પહેલી વસ્તુ તો એ છે કે સોસાયટી ઓગણીસો ઇઠ્યોતેરમાં જે ઠરાવ કર્યો હતો ને, તો કોઈ ડાયા માણસે સલાહ આપી હતી, તો જ્યારે Redevelopment ની પ્રોસેસ ચાલુ થઈ ને તો એ ઠરાવ પાછો ખેંચી લીધો કે ભાઈ આ તમને જે જગ્યા આપેલી અમે પાછી લઈ લઈએ છીએ. અને આ ઠરાવ છે ને એ ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો. મિત્રો, તમને ખાસ કહેવાનું કે સોસાયટીના ઘણા બધા લોકો એવું કહેતા કે આપણે વકીલ રાખવાની શું જરૂર છે, પણ વકીલની તમે જે સેવા લીધી હોય ને એનો જે ખર્ચ કરેલો હોય આવા બધા કિસ્સામાં તમને ખૂબ જ કામમાં લાગે છે. અને આ એક ઠરાવના આધારે કહેવાય ને કે સોસાયટી અડધી જે બેટલ હતી એ જીતી ગઈ, લીગલ બેટલ. એટલે જ્યારે આ કેસ સિંગલ જજ સાહેબ છે, નામદાર હાઈકોર્ટના જસ્ટિસ વૈભવી નાણાવટી મેડમ, એની કોર્ટમાં ચાલ્યો ત્યારે નાણાવટી મેડમે એવું કીધું કે ભાઈ સોસાયટી જો ઠરાવ કરી શકે છે આપવાનો તો પાછો લઈ લેવાનો પણ ઠરાવ કરી શકે છે. પછી બીજું કોર્ટે એવું કીધું કે આ તમે ઇમ્પેક્ટ ફીમાં બધે અરજી કરેલી છે તો એ પણ કંઈ મેટર કરતી નથી, કારણ કે મેજોરિટી ઓફ the member છે એ લોકો Redevelopment માટે તૈયાર છે. ત્રીજું કોર્ટે એવું કીધું કે આ સોસાયટીની જગ્યા છે એ તમે તમને ખાલી વાપરવા આપેલી છે, તમે એના માલિક ના બની શકો. અને કોર્ટે એમને આ જે મકાન છે એ ખાલી કરવાનો આદેશ કર્યો હતો, તો એની સામે આ ભાઈ પાછા ડબલ બેન્ચમાં ગયા. ડબલ બેન્ચમાં નામદાર chief justice Sunita Agarwal madam અને પ્રણવ ત્રિવેદી સાહેબની ખંડપીઠ ઉપર આ કેસમાં અપીલ થઈ અને અપીલના પહેલા જ દિવસે કોર્ટે આ કેસ કાઢી નાખ્યો. અને કોર્ટે એટલી બધી સ્ટ્રિક્ટ બધી વાતો કરીને કે ના પૂછો. અચ્છા, કોર્ટે શું કીધું હું તમને કહું, ખાસ મુખ્ય મુદ્દાઓ. કોર્ટે એવું કીધું કે ભાઈ તમને સોસાયટીમાં તમને વાપરવાનો હક આપ્યો એટલે તમે એના માલિક નથી બની જતા. એ માલિક કેમ નથી બની જતા તેનું કોર્ટે કારણ આપ્યું કે સોસાયટીની જે કોમન જગ્યા છે, જે ફ્લેટ સિવાયની, અપાર્ટમેન્ટ સિવાયની બધી જગ્યા જે છે એ સોસાયટીની સહિયારી માલિકીની હોય છે અને સોસાયટી ચાહે ને તો પણ એ મકાન કોઈને, જે કોમન જગ્યા છે સોરી એ કોમન જગ્યા કોઈને વેચી શકે નહીં. એટલે આ જે જગ્યા આપી છે એ પાછો લેતો પણ ઠરાવ સોસાયટીએ કરી નાખ્યો છે, વેલિડ ગણાશે અને એમને આ જે જગ્યા છે એ મળશે નહીં. અને એમને Redevelopment માં જે લોકોને જેટલી જગ્યા મળે છે, જે ફ્લેટ ઉપરવાળાને અને આજુબાજુમાં જેટલા પણ એમના પાડોશીઓ છે એટલી જ જગ્યા એમને મળવા પાત્ર છે ને એટલી જ મળવી જોઈએ. અને એમ કરીને કોર્ટે આ જે પિટિશનની અપીલ હતી, અપીલ પહેલા જ ધડાકે કાઢી નાખી હતી. હવે જોઈએ છે હવે આ સુપ્રીમમાં જશે કે નહીં એ તો ખબર નથી, પણ કોર્ટે આ એક બહુ જ મહત્વના આદેશો કર્યા છે, કારણ કે ઘણા બધા ફ્લેટોમાં મારી જોડે કિસ્સાઓ આવે છે કે જે ખાસ કરીને ગ્રાઉન્ડ ફ્લોરવાળા હોય અથવા ઉપરના માળે કે ગમે તેમ લોકોએ થોડું એક્સટેન્શન ને બધું કરેલું હોય અને ઇમ્પેક્ટ ફી ભર્યા બાદ એ લોકો એમ કે આ જગ્યા તો અમારી જે રેગ્યુલરાઇઝ થઈ ગઈ છે. ત્યારે કોર્ટનો મેજોરિટી વ્યૂ એવો થયો છે કે ભાઈ જ્યારે બધા Redevelopment માટે સંમત હોય ત્યારે કોઈ એક બે જણ એનો વિરોધ કરી શકે નહીં અને એનો વિરોધ હોય તો પણ એ ટકવા પાત્ર નથી. અને આ તો કોર્ટે ખાસ વાત કરી હતી કે સોસાયટીની જગ્યા છે એ તો સોસાયટીની કોમન છે, સહિયારી માલિકી, સોસાયટી ચાહે તો પણ એ વેચી ના શકે અને માત્ર વાપરવાનો હક મળે, એટલે આજુબાજુની જગ્યા જેટલી એમને જગ્યા Redevelopment માં મળે નહીં અથવા તો એટલા પૈસા Redevelopment માં મળે નહીં. તો મિત્રો, આપને વિનંતી છે કે આવા નવા વિડીયો જોવા માટે મને ફોલો અને સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબમાં હોય તો, અને તમારો વીડિયો વધુને વધુ શેર કરજો તો લોકોને ન્યાય મળે ને આવી જાગૃતિ આવે ને કોઈ સભ્યો આવી રીતે મગજમાં રાખીને ફરતા હોય કે મને જગ્યા આપી સોસાયટીએ તો મને પણ એટલી જ જગ્યા મળવી જોઈએ, અથવા તે જગ્યાના સ્ક્વેર ફીટ પ્રમાણે કે એ પ્રમાણે મને એના પૈસા મળવા જોઈએ બિલ્ડર તરફથી, તો એવું કશું મળે નહીં, એવું હાઈકોર્ટે સ્પષ્ટ ચુકાદા આપી દીધો છે. નમસ્કાર.